મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીમાં પીપળી જેતપર રોડ પર ચક્કાજામ થયો. સોસાયટીના રહીશોએ ચક્કાજામ કર્યો હતો. માનસધામ 1 અને 2 અને ત્રિલોકધામના રહીશો રસ્તા પર ઉતર્યા હતા. બિલ્ડર દ્વારા છેતરપિંડીના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા. પોલીસમાં અરજી છતાં કાર્યવાહી ન થતા રોષ ફેલાયો છે. ન્યાયની માંગ સાથે રોડ બંધ કરીને વિરોધ કરવામાં આવ્યો છે.
શું નામ તમારું?
મારું નામ પરસોત્તમભાઈ પુનાભાઈ મકવાણા.
આજે કંઈક ચક્કાજામ કર્યું છે?
સાહેબ, અમે આ 4 મહિનાથી હેરાન થાય, કોઈ પણ સુવિધા મળતી નથી, અમને કોઈ જવાબ દેતા નથી પોલીસવાળા કોઈ, અને પોલીસવાળા બિલ્ડર તરફ બોલે, અમારું કોઈ સાંભળતા નથી. આજ દી લગી અમે ઘણી બધી રિક્વેસ્ટ મૂકી છે.
શું માંગ શું તમારી?
માંગ અમારી એને સોસાયટીના દસ્તાવેજ પૂરા કરી દઈએ અમને, અને રોડ રસ્તા પાણી ગટર પૂરી કરી દઈએ.
કઈ કઈ સોસાયટીના લોકો આજે?
આમાં ત્રિલોકધામ, ગોકુળધામ, માનસધામ 2 અને આપણે હું માનસધામ 1, 4 સોસાયટીઓ.
શું નામ છે?
જગદીશભાઈ ગેલાભાઈ બોરસિયા.
આજે કંઈક ચક્કાજામ કર્યું છે?
અમે ચકાજામ કર્યું. અમે 4 મહિનાથી ધક્કા કરી છે પોલીસવાળાની અહીંયા તાલુકા પોલીસ સ્ટેશન, કોઈ અહીંયા જવાબ દેતા નથી. અમારા પહેલાં તો બિલ્ડરને બોલાવી દઈએ અહીંયા કણે, અને અમારી એફઆઈઆર ફાડે તો ઓનલાઈન ચડાવતા નથી, કે કાલે લેવા જાય તો કઈ છે નથી ચડી ને આમને તેમને એવા જવાબ દઈએ, એટલે અમારે ચકાજામ કરવાનું થયું. અને જ્યાં લગીને અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં લગીને આ કોઈ હટશે નહીં.